નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ITM SLS બરોડા યુનિવર્સિટીમાં 20મી નવેમ્બર 2024થી લઈને 28 ડિસેમ્બર દરમિયાન ટેરાકોટા સ્કલ્પચર કેમ્પનું આયોજન થયું હતું. ITM SLS બરોડા યુનિવર્સિટીમાં જરોદ ખાતે 20મી નવેમ્બર 2024થી 28મી ડિસેમ્બર દરમિયાન ટેરાકોટા સ્કલ્પચર કેમ્પનું આયોજન થયું હતું. આ ટેરાકોટા સ્કલ્પચર કેમ્પમાં તમિલનાડુના 11 પરંપરાગત માટીના કારીગરો આ કાર્યક્રમમાં ભાગ લીધો, જેની આગેવાની થંગૈયા વેલારે કરી, જેમને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતના અનેક મ્યુઝિયમો ઉપરાંત આ કલાકારો જાપાન, ફ્રાન્સ અને કોરિયા સહિત 12 દેશોમાં પોતાની કલાનું પ્રદર્શન કર્યું છે. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે કવિ અને કલા વિમર્શક પ્રયાગ શુક્લા ઉપસ્થિત રહ્યા હતા. પ્રયાગ શુક્લાએ પોતાના પ્રવચન દરમિયાન કહ્યું હતું કે ટેરાકોટા આદર્શ રૂપે મૌન કળાનું પ્રતિનિધિત્વ કરે છે, જેનું દરેક શિલ્પ એની અનોખી વાર્તા કહે છે. કલાકારોએ આ કાર્યમાં શ્રમ, સમય અને પ્રેરણાને રોકીને કળાનું એક અનોખું મંચ પૂરું પાડ્યું છે. કારીગરોએ 40 દિવસના સમર્પિત પ્રયત્નો પછી આદરણીય તમિલનાડુ દેવતા અય્યાનાર અને તેમના દૈવી દરબારને દર્શાવતી 37 જટિલ ટેરાકોટા શિલ્પો સફળતાપૂર્વક તૈયાર કરી છે. આ પરંપરાગત માટીના કારીગરો શિલ્પો બનાવવાની વિશિષ્ટ પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવેલ શિલ્પો ધરાવે છે. આ ટેરાકોટા સ્કલ્પચર કેમ્પમાં માટી બનાવવા માટે તળાવની કાળી માટી કે જેમાં દર ન હોય, કાળી માટી જે ખેતરોમાં ભેળવવામાં આવે છે અને લાલ માટીનો તથા ચોખાનો ભૂક્કો અને લાકડાઈનો વેરનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ મૂર્તિઓ 4 ફૂટથી લઈને 14 ફૂટની છે. ટેરાકોટા શિલ્પ પ્રક્રિયાને અનુસરીને, જેમાં માટીની કાળજીપૂર્વક તૈયારી, ઝીણવટભરી વિગતો અને ભઠ્ઠામાં ફાયરિંગનો સમાવેશ થાય છે. આ શિલ્પો તમિલનાડુના સમૃદ્ધ વારસા અને કારીગરોનું ઉદાહરણ આપે છે. તમિલનાડુના ગામડાઓના રક્ષક દેવતા ગણાતા અય્યનાર ભક્તો દ્વારા ખૂબ જ આદરણીય છે, જેઓ તેમની ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે તેમની પ્રાર્થના અને વિનંતીઓ કરે છે. આ શિલ્પો ટેરાકોટા કલાત્મકતાના કાયમી સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વનો ગહન પ્રમાણપત્ર છે. ITM SLS બરોડા યુનિવર્સિટી એ આ ઝડપથી અદૃશ્ય થતી કલાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે અને સાચવવા કટિબદ્ધ છે.
हमारी यूनिवर्सिटी अब लगभग 11 सालों से है और यहाँ पर बहुत सारे कोर्सेज हम रन कर रहे हैं, management, engineering, nursing, आपके computer science related courses, paramedical courses, communication and design, ये सारे कोर्सेज यहाँ चल रहे हैं। और इसके अलावा हम एक अभी पिछले साल नया हॉस्पिटल भी खोला है, तो आगे जाके शायद हम मेडिकल लाइन में भी आएंगे। ITM SLS का शुरुआत से ही कला से बहुत गहरा लगाव है और ये जर्नी यहाँ की नहीं है, ये ग्वालियर से चली आ रही है मेरे साथ। तो जब हम यहाँ स्थापित हुए थे तो पहले वर्ष ही हमने यहाँ एक स्कल्पचर कैंप किया था और उसी के स्वरूप आप देख सकते हैं कि पूरा कैंपस सुसज्जित है पूरे बड़े बड़े स्कल्पचर्स से। मेरा ऐसा मानना है कि किसी भी यूनिवर्सिटी कैंपस में अगर आर्ट नहीं हो तो उसकी सोल नहीं होती है। तो बच्चों को आर्ट जानना चाहिए, भले ही वो उसमें प्रोफेशन ना बनाएं अपना, पर आर्ट से उनको रूबरू होना चाहिए। ये उनके जीवन में रस डालती है और उनके जीवन को एक नया आयाम देती है एंजॉय करने का। जो जीवन की बारीकियां हैं वो आर्ट हमें सिखाता है। तो क्लासरूम में तो वो पढ़ते ही हैं टेक्निकल चीजें, पर ये उनके जीवन सुंदर हो, अच्छा हो, विचार अच्छे हो, उसके लिए आर्ट एक कैंपस में होना बहुत जरूरी है। ये जारी रहेगा हमारे लिए ये सफर, और हम हर साल इस तरीके के कैंप करते रहेंगे।
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.